ભારતના દેડકા અમેરિકા એક્સપોર્ટ કર્યા એક્સપોર્ટ કર્યા અને પેલા અંદરથી બેરલ કાઢ્યા ને તો ઢાંકણા નહીં મારેલા. એટલે પેલા અંગ્રેજ અધિકારીએ પૂછ્યું કે આ ઢાંકણા કેમ નહીં મારેલા, બધા દેડકા નીકળી ગયા હોય એમ કે. તો કે ના, this Indian flag, I know very well. તો કે કઈ રીતે તું આવું સ્ટેટમેન્ટ કરી શકે? કે મને ખબર કે એક દેડકો બહાર નીકળે દસ દેડકાના ટાંટિયો ખેંચશે એમ કે. એટલે તમે જોઈ લો, બધા દેડકા અંદરના અંદર છે. એટલે વિદ્યાર્થી મિત્રોને ખાસ કે તમે જેવા આગળ વધશો ને એવા લોકો તમારે નોટ ચોરી જાય અને કઈ તમને હેરાન કરવાનો પ્રયત્ન કરશે, ક્યારે પણ ડગમગશો નહીં ભાઈ. અને ભારતમાં તો લોકો ટાંટિયા ખેંચવા માટે તો એક્સપર્ટ, પીએચડી સુધીની ડિગ્રી પ્રાપ્ત કરેલ લોકો હોય છે. આવી જ એક દેડકા લોકોની સ્પર્ધા, દેડકા લોકોની બી સ્પર્ધા થાય, તમારી બી સ્પર્ધા છે ને, એમ દેડકાની બી સ્પર્ધા થઈ અને પત્રકારોનો આખો માહોલ છવાઈ ગયેલો, બધા દેડકા બી ઓડિયન્સમાં આવી ગયેલા. પચાસ દેડકાઓ ભાગ લીધો. ત્રીજો મિનારો, તમે કદાચ વાર્તા વાંચી હશે, બહુ મજાની વાર્તા છે. ત્રીજો મિનારો ચડવાનો હતો, એમાં પચાસ દેડકાએ ભાગ લીધો. એમાં દેડકા ચડવા માટે એટલા સાડી નવસો, એક હજાર દેડકામાંથી પચાસ દેડકાએ ભાગ લીધો, સાડી નવસો દેડકા બૂમ મારવાવાળા હતા. એટલે બૂમ માર્યા કે ભાઈ મરી જતા રહો, અમે બહુ ટ્રાય કરી, કોઈ ઉપર ચડ્યું નથી, મરી જતા રહો તમે. એટલે પાંત્રીસ દેડકા જો પહેલા મારે ચડે તો બધું ખુશ કરી પડ્યા. પંદર થઈ ગયા, પંદર ચડતા ને પેલા પાંત્રીસ એટલે નવસો ને પંચાયત થઈ ગયા. ઓમપ્રકાશભાઈ, એટલે પેલા પંદર જે પાંત્રીસ જે પડ્યા ને એ જોર જોરા બૂમ મારજો, અમે પડી ગયા, કારણ કે એ લોકો એને આગળ વધવા દેતા નથી. મૂળ વાત તો એ છે. એટલે પેલા જોરો બૂમ પાડે એટલે ચૌદ નીચે ખરી પડ્યા, બીજો માળ બી ચડી ગયો. એક છેલ્લે ત્રીજે મિનારે ચડી ગયો અને નીચે ઉતર્યો, લોકોએ બહુ ભારી સન્માન કર્યું. એક પત્રકારે સવાલ પૂછ્યો પેલા દેડકાને જે સ્પર્ધા જીતી ગયો તેને કે તું આ કેવી રીતે આટલું ચડી ગયો? બેરો સાંભળે. જિંદગીમાં જ્યારે આપણે ધ્યેયને લઈને ચાલતા હોય ને ત્યારે બહેરા બનવું પડે છે, કારણ કે લોકો તમને હેરાન કરવા બહુ મળશે ભાઈ, આજુવાળા બાજુવાળા લોકો પુષ્કળ હેરાન કરશે, એટલે કાન બંધ રાખવાના.